શું વાતો કરું મા બાપ વિશે, શબ્દો ન હોય એના. આપણે ત્યાં બહુ પ્રસિદ્ધ વાત છે કે મા બાપને ઘરડા ઘરમાં મૂકેલા, ઘરડા ઘરવાળાએ મા બાપની છેલ્લા શ્વાસ ચાલે એટલે એના દીકરાને સંદેશો મોકલ્યો કે મા બાપનું મોઢું જોવું હોય તો છેલ્લી વાર આવી જાઓ. દીકરો ને વહુ ગયા, છેલ્લી ઘડીઓ બાપની ગણાઈ રહી છે. એટલે પછી છેલ્લે વિવેક કર્યો દીકરાએ કે બાપુજી કોઈ અંતિમ ઈચ્છા છે? ત્યારે મરતા મરતા બાપ એટલું બોલ્યો કે તું મને જે ઘરડા ઘરમાં મૂકી ગયો, હું જે રૂમમાં રહું છું ને એ રૂમમાં પંખો નથી, એટલે બેટા હું મરી જાઉં ને તો આ રૂમમાં એક પંખો ફિટ કરાવજે. બાપ ગુજરી ગયો. છોકરાએ વિચાર કર્યો કે મારા પિતાજી પંખો ફિટ કરાવવાનું કીધું. પછી બાજુમાં માં બેઠી હતી, બેટા આ પંખો ફિટ કરાવવાનું કીધું, તને કાંઈ સમજાયું? તારા બાપ મરતા સમયે તને ઉપદેશ આપીને ગયો છે કે બેટા તું અમને ઘરડા ઘરમાં મૂકવા આવ્યો ને, અમારી તો ટેવ હતી, પંખો ન હોય, એસી ન હોય, અમને નીંદર આવતી હતી, પણ તારા બાપને ખબર છે કે મારા દીકરાને પંખા વગર નીંદર નથી આવતી. અને તે જેમ અમને મોકલ્યા ને તારો દીકરો જુએ છે, અને જેથી તને ઘરડા ઘરમાં મૂકે અને તને જો આ રૂમ આપવામાં આવે તો આમાં પંખો નથી, એટલે ફિટ કરાવશે બેટા, આ તારા સુખ માટે છે. આટલો ખ્યાલ રાખે. તો કથા સાંભળ્યા પછી પાંચ પાંચ ભાઈ હોય ને તો મા બાપના વારા હોય મહિના મહિનાના. આપણે કેટલા બધા આગળ વધી ગયા છે એ આત્માને પૂછજો. ભલે કદાચ પાંચ ભાઈઓ હોય, ભગવાને સગવડ આપી હોય, એમને ગમે ત્યારે તારીખ આપણે નક્કી ન કરવાની હોય, પણ નાના ભેગા રહેતા હોય કે મોટા ભેગા રહેતા હોય, બે પાંચ દિવસ ટાઈમ મળે ને માની પાસે જાજો, માં કઈ જરૂર છે? એને શું જરૂર હોય? પણ જે આટલું જઈને કહેશો ને માં કઈ જરૂર છે, નાના ભેગા રહેતા હોય તો મોટા એ જાવું, મોટા ભેગા રહેતા હોય તો નાના એ જાવું. તમે આટલું જઈને પૂછો ને પાંચમા દિવસે કે માં કાંઈ જરૂર છે, પહેલું તો એનું આયુષ્ય વધી જશે. બીજું, અંતરથી આશીર્વાદ આવશે, એને જરૂર કાંઈ નથી, પણ એ તરત કહેશે કે હે ઈશ્વર, મારો દીકરો પાંચ પાંચ દિવસે મને પૂછે છે, મારા દીકરાનું હે ઈશ્વર ધ્યાન રાખજે. મા અને બાપ જ એવા છે કે જે નિસ્વાર્થ પ્રેમ કરે છે.